ડભોઈ તાલુકાના અકોટી ગામ પાસે આવેલા શનિ મંદિરમાં ચોરી, પોલીસ નાઇટ પેટ્રોલિંગ પર ઉઠ્યા સવાલ. Dabhoi Statue of Unity road પર આવેલા અકોટી ગામ પાસેના સુપ્રસિદ્ધ શનિ મંદિરમાં ચોરીની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. મંદિરની નજીક જ પોલીસ ચેકપોસ્ટ હોવા છતાં આ ચોરી થતાં પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર ગંભીર સવાલો ઊભા થયા છે. તસ્કરો મંદિરમાંથી દાનપેટી અને પૂજારીના રૂમમાંથી અંદાજે એકવીસ હજાર રૂપિયાની રોકડ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે મંદિરના પૂજારી નિર્મદાસ બાપુને આ ચોરીની જાણ થઈ હતી. તેમણે જોયું કે મંદિરની દાનપેટી અને પૂજારીના રૂમના તાળા તૂટેલા હતા. તપાસ કરતા માલુમ પડ્યું કે દાનપેટીમાં ભક્તો દ્વારા ચઢાવવામાં આવેલી રોકડ તેમજ પૂજારીના રૂમમાં રાખવામાં આવેલી રોકડ ચોરી થઈ ગઈ હતી. ચોરી થયેલી કુલ રકમ એકવીસ હજાર રૂપિયા હોવાનું અનુમાન છે. આ ઘટના પોલીસ માટે શરમજનક છે, કારણ કે ચોરીનું સ્થળ પોલીસ ચેકપોસ્ટથી માત્ર થોડાક જ મીટર દૂર છે. રાત્રિ દરમિયાન સતત પેટ્રોલિંગ અને સઘન સુરક્ષાના દાવા કરતી પોલીસની કામગીરી પર આ ઘટનાએ સીધા પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિક લોકોમાં પોલીસની નિષ્ક્રિયતા અને સુરક્ષા વ્યવસ્થાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઘટનાની જાણ થતાં ચાણોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. જો કે હજુ સુધી ચોરી કરનારા તસ્કરોનો કોઈ પતો લાગ્યો નથી. આ ઘટનાથી મંદિરોની સુરક્ષા અને ગ્રામીણ વિસ્તારોમાં પોલીસ પેટ્રોલિંગની જરૂરિયાત ફરી એકવાર ચર્ચાનો વિષય બની છે.
મારું ગામ અકોટી છે. શનિદેવનું આશ્રમ આવ્યું છે રોડ ઉપર, કેવડિયા જતો સ્ટેચ્યુ જવાના રોડ ઉપર. ત્યાં આવો બેના બની ચોરી થઈ છે. હું બરોડા હતો, આવીને જોયું છ વાગે ત્યાં તો તિજોરી, તારો બધું તૂટેલું છે.
કેટલો મુદ્દામાલ હતો? હું શું હતું?
મુદ્દામાલમાં વીસેક હજાર રૂપિયા હતા, સોનાની વીંટી હતી, લકી ચાંદીની હતી અને બેથી ત્રણ હજારનું પરચુરણ હતું.
બરાબર.
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કશું રહ્યું નહીં.